ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં અયોધ્યા નગરી શ્રી રામ મંદિરથી આવેલ અક્ષત કળશની શોભાયાત્રા સમગ્ર વિશ્વ અને ભારત તેમજ આપણનું ગૌરવશાળી ગુજરાત અયોધ્યા રામજન્મભૂમિ મંદિરના યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રામમય બની જય શ્રી રામના નારા લગાવી રહ્યું છે, ત્યારે જંબુસર નગરી પણ તેમાંથી બાકાત નથી. જંબુસરના આંગણે શ્રી સરસ્વતી વિદ્યાલયથી શ્રી રામ મંદિર અયોધ્યા નગરી ખાતેથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અયોધ્યાથી આવેલ અક્ષત કળશની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી. વિદ્યાલય ખાતે કારસેવકો દ્વારા પૂજન અર્ચન કરી જંબુસરના રાજમાર્ગો, સોસાયટી, શેરીઓ, ગલીઓમાં આવેલ મંદિરોમાં અક્ષત કળશની સ્થાપના કરવામાં આવી. તેમજ સોસાયટી પરિવારના દરેક સભ્યના ઘરે પણ અક્ષત કળશના પૂજનનું આયોજન કરવામાં આવ્યું. આ અક્ષત કળશ શોભાયાત્રામાં
રામ.
આબાલ વૃદ્ધ સૌ હાજર રહીને પહોંચી રહી છે.
રામ.